નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ સાત વિશે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર સેમેસ્ટર વનમાં ચેપ્ટર નંબર અગિયાર જે છે તમારું કે પર્યાવરણના ઘટકો અને આંતર સંબંધો, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને હા, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેવાની છે. તો જોઈએ આપણે સ્વાધ્યાય. સૌપ્રથમ છે કે નીચેના પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો કે પર્યાવરણના ઘટકો લખો. તો પર્યાવરણના ટોટલ ચાર ઘટકો છે. પહેલો છે પર્યાવરણ, બીજો છે જલાવરણ, આગળ છે વાતાવરણ અને છે જીવાવરણ. બીજો કે મીઠા પાણીના મુખ્ય સ્ત્રોત કયા કયા છે? મીઠું પાણી આપણે મેળવીએ છીએ, પીએ છીએ, પણ મુખ્ય સ્ત્રોત કયા કયા છે, એટલે કે આપણને ક્યાં ક્યાંથી મળે છે? તો હિમશિખરો, ભૂમિગત પાણી, મીઠા પાણીના સરોવરો, નદીઓ, ઝરણા વગેરે મીઠા પાણીના મુખ્ય સ્ત્રોત ગણાય છે. આગળ જોઈએ, આગળ છે ત્રીજો કે બે ભરતી વચ્ચેનો સમયગાળો કેટલો હોય છે? તો બે ભરતી વચ્ચેનો સમયગાળો આશરે બાર કલાક અને પચીસ મિનિટ જેટલો હોય છે. બાર કલાક ને અહીંયા મિનિટ લખવાનું ભૂલ થઈ ગયેલ છે, તો બાર કલાક ને પચીસ મિનિટ જેટલો હોય છે. ચોથો કે ચીડિયાપણું કયા પ્રદૂષણની માનવ જીવન પર અસર કરે છે? તો ચીડિયાપણું એ ધ્વનિ પ્રદૂષણ, જે મિત્રો ઘોઘાટ થતો હોય છે, એનાથી માનવ જીવન પર અસર કરે છે. પાંચમો, ભૂમિ પ્રદૂષણ એટલે શું? તો ભૂમિ એટલે કે જમીન, જમીનની ગુણવત્તામાં કે તેના પોષક ઘટકોમાં થતા ફેરફારને શું કહેવામાં આવે છે? ભૂમિ પ્રદૂષણ કહેવામાં આવે છે. અને ભૂમિ પ્રદૂષણ શાનાથી થાય છે? આપણે ઠેર ઠેર કચરો નાખીએ છીએ, પ્લાસ્ટિક નાખીએ છીએ, પ્લાસ્ટિકનું ક્યારેય વિઘટન થતું નથી, તેથી કરીને તે જમીનને બગાડે છે, માટે તેને ભૂમિ પ્રદૂષણ કહેવામાં આવે છે. બીજો છે કે નીચેના પ્રશ્નના ઉત્તર લખો. એમાં પહેલો કે માનવ નિર્મિત પર્યાવરણ એટલે વળી શું? તો જોઈએ આપણે એનો જવાબ. તો માનવીએ પોતાના બુદ્ધિ કૌશલ્ય અને વિજ્ઞાનની મદદથી પર્યાવરણના જૈવિક અને અજૈવિક ઘટકોમાં કરેલા પરિવર્તનો અને તેના પરિણામ સ્વરૂપ બનેલી તમામ બાબતોનો સમાવેશ માનવ નિર્મિત પર્યાવરણમાં થતો હોય છે. પછી છે કે પાષાણ યુગનો આદિમાનવ ખોરાકની શોધમાં ભટકતું જીવન જીવતો હતો. તે પોતાની જરૂરિયાત માટે પર્યાવરણ માટે પર્યાવરણને અનુરૂપ જીવન જીવતો હતો. તેની જરૂરિયાત તેની આસપાસના પર્યાવરણમાંથી જ પૂરી થઈ શકતી હતી, એટલી મર્યાદિત હતી. સમયાંતરે માનવીના જીવનમાં પરિવર્તન આવતા તેની જરૂરિયાતો પણ વધી.
માનવીએ પર્યાવરણનો ઉપયોગ કરવાની અને તેમાં પરિવર્તન કરવાની રીતો શીખી લીધી. તેણે અગ્નિની, ખેતી અને ચક્રની ક્રાંતિ ક્રાંતિકારી શોધો પણ કરી માનવીએ ખુદ. તેના આધારે અર્વાચીન માનવીએ ખેતી, પશુપાલન, ગૃહ ઉદ્યોગો, મોટા આંતરિક ઉદ્યોગો, વાહન વ્યવહારના સાધનો તેમજ માર્ગો અને વસાહતોનો વિકાસ કર્યો પોતે. આ પ્રક્રિયા હાલમાં ખૂબ જ ઝડપથી ચાલી રહી છે. માનવ નિર્મિત પર્યાવરણને સાંસ્કૃતિક પર્યાવરણ તરીકે પણ ઓળખવામાં આવતું હોય છે. બીજો પ્રશ્ન છે કે જમીન પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. તમારે આવી રીતે માર્ક કરીને જ ઉપાયો લખવાના છે, બેઠે બેઠે ભેળું ભેળું લખી દેવાનું નથી. પહેલો છે કે પ્લાસ્ટિક અને રસાયણોનો ઉપયોગ જરૂર પૂરતો જ આપણે કરવો જોઈએ. રસાયણોનો ઉપયોગ. આગળ જોઈએ. આગળ છે બીજો કે કારખાના, ઉદ્યોગો તેમજ વસાહતો સ્થાપવા માટે બને ત્યાં સુધી બિન ઉપજાઉ પડતર જમીનનો આપણે ઉપયોગ કરવો જોઈએ. ત્રીજો, ખેતીમાં રાસાયણિક ખાતરોને બદલે જૈવિક અને દેશી ખાતર તેમજ લીલા પડવાશનો આપણે ઉપયોગ કરવો જોઈએ. ચોથો, પાકને કીટકો અને જંતુઓથી બચાવવા માટે વપરાતી જંતુનાશક દવાઓ જરૂર પૂરતી જ આપણે વાપરવી જોઈએ, મન ફાવે એમ ઠેલ ઠેલ ના કરવી જોઈએ. પાંચમો છે ઘન કચરાનું વર્ગીકરણ કરી તેને પુનઃ ઉપયોગ કરવો જોઈએ. છઠ્ઠો, નકામા પ્લાસ્ટિક અને ઘન કચરાને જમીન પર ફેંકવાને બદલે તેનો બાળીને નાશ કરી દેવો જોઈએ અથવા શક્ય હોય તો તેને રિસાયકલ કરવા મોકલી દેવું જોઈએ. સાતમો, ખેતીમાં ટપક અથવા ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કે જેથી કરીને પાણીનો બગાડ ઓછો થાય. આગળ જોઈએ. ત્રીજો, હવા પ્રદૂષણ અટકાવવાના કયા પગલાં છે એ આપણે જણાવવાના છે. પહેલો, હવાનું પ્રદૂષણ અટકાવવા માટે સરકારે કાયદા બનાવીને તેનો ચુસ્તપણે અમલ કરાવવો જોઈએ. બીજો, ધુમાડો અને ઝેરી વાયુને ફિલ્ટર કરતા સાધનો પણ વિકસાવવા જોઈએ. ત્રીજો, કોલસો અને પેટ્રોલ ડીઝલનો ઉપયોગ ખૂબ જ મર્યાદિત માત્રામાં કરવો જોઈએ, કારણ કે મોટા ભાગનું પ્રદૂષણ જે છે એ મિત્રો પેટ્રોલ ડીઝલથી ચાલતા સાધનોથી જ થતું હોય છે. ચોથો, વાહનોમાં સીએનજી અને પીએનજી તેમજ સૌર ઉર્જા અને વિદ્યુત જેવા પ્રદૂષણ મુક્ત બળતણવાળા સાધનોનો ઉપયોગ કરવો જોઈએ, જે અત્યારે મિત્રો ઇલેક્ટ્રિક સાધનો આવી ગયા છે અને જેમ જેમ આપણે દસ વર્ષ પછી જોઈશું તો ટોટલે ટોટલ ઇલેક્ટ્રિક સાધનો જ આપણને જોવા મળશે. પાંચમો છે કે વાહનો માટે પીયુસીનો કડક અમલ કરાવવો જોઈએ, જે આપણા ભારત દેશમાં છે. છઠ્ઠો, લોકો મુસાફરી માટે જાહેર પરિવહન સેવાઓ વધુ ઉપયોગ કરે એવી જાગૃતતા ફેલાવવી જોઈએ. સાતમો, હવામાં સીઓ ટુ સીઓ ટુ તમારે આવી રીતે લખવાનું છે, C O two, C O two એટલે કે કાર્બન ડાયોક્સાઇડ નું પ્રમાણ નિયંત્રણમાં રાખવા માટે જંગલો અને વનસ્પતિઓનું જેમ બને એમ વધારવા જોઈએ. ચોથો છે ધ્વનિ પ્રદૂષણ અટકાવવા હવે આપણે શું શું કરવું જોઈએ, તો એના પગલાં જોઈ શકો છો, તમને ટોપિક વાઇઝ આપેલા છે. તો તમારે વિડીયો સ્ટોપ કરી ત્યાંથી એકવાર પ્રશ્નો જવાબ વાંચી લેવાનો છે, પછી જ લખવાનું છે. જોઈ શકો છો સંપૂર્ણ તમને પ્રશ્ન જવાબ આપેલા છે. આગળ જોઈએ, આગળ છે ત્રીજો કે કારણો આપો. એટલે છે કે દરિયામાં ભરતી અને ઓટ થાય છે એ કયા કારણોસર થાય છે એ આપણે જણાવવાનું છે. તો દરિયાના પાણી દિવસમાં બે વખત ઊંચે ચડે છે અને નીચે ઉતરે છે. દરિયાના પાણી ઊંચે ચડે તેને શું કહેવામાં આવે છે? તેને ભરતી કહેવામાં આવે છે અને તે નીચે ઉતરે તેને ઓટ કહે છે. ભરતી વખતે દરિયાના પાણીની સપાટી ઊંચી આવીને કિનારા તરફ ધસી આવે છે. ઓટ વખતે દરિયાના પાણીની સપાટી નીચે ઉતરીને કિનારાથી દૂર જતી રહે છે. ભરતી ઓટ સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળની અસરથી થાય છે. બધા સ્થળોએ બધા દિવસોએ એક સરખી ભરતી ઓટ આવતી નથી. પૂનમ અને અમાસના દિવસે સૌથી મોટી ભરતી ઓટ આપણને જોવા મળતી હોય છે. સાતમ અને આઠમના દિવસે સૌથી નાની ભરતી ઓટ આપણને જોવા મળે છે. આ કારણ છે. આગળ છે બીજો કે અમાસ અને પૂનમના દિવસે દરિયામાં મોટી ભરતી ઓટ આવે છે, આનું કારણ શું છે? જોઈ શકો છો, આનું કારણ તમને સંપૂર્ણ દર્શાવેલું છે અને આગળના પ્રશ્નની અંદર પણ આપણે ટૂંકમાં સમજી ગયા છીએ. તો આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ એકવાર વાંચી લેવાનો છે, પછી જ લખવાનો છે. આગળ જોઈએ, આગળ લાસ્ટમાં છે તમને કે શબ્દ વડે યોગ્ય ખાલી જગ્યા પૂરો. પહેલું, વાતાવરણ સૂર્યના ખાલી જગ્યા કિરણોનું શોષણ કરી સજીવ સૃષ્ટિનું રક્ષણ કરે છે. તો કયા કિરણોનું? તો પારજાંબલી કિરણો જે છે, યુવી કિરણો, એમનું પારજાંબલી કિરણોનું શોષણ કરી સજીવ સૃષ્ટિને રક્ષણ કરે છે. બીજો, ધ્વનિ પ્રદૂષણને ખાલી જગ્યા પણ કહે છે. તો ધ્વનિ પ્રદૂષણને ઘોંઘાટ પણ કહેવામાં આવે છે. ત્રીજો, સમુદ્રનું પાણી કિનારા તરફ ધસી આવે છે તેને શું કહેવામાં આવે છે? તો તેને ભરતી કહેવામાં આવે છે. અને તમને એવું પૂછાય કે સમુદ્રનું પાણી કિનારાથી દૂર જતું રહે છે સમુદ્રની અંદર, તો એને ઓટ કહેવામાં આવતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર નંબર અગિયાર જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.